યાત્રાધામ ડાકોરમાં દુકાનદારો અને ઓટો રિક્ષા ચાલક વચ્ચે થયું ધીંગાણું. મુખ્ય સમાચારમાં વાત કરીએ તો યાત્રાધામ ડાકોર ખાતે બોડાણા સ્ટેચ્યુ પાસે ટ્રાફિકના વિષયને લઈને સ્થાનિક દુકાનદારો અને ઓટો રિક્ષાવાળા વચ્ચે છુટ્ટા હાથની મારામારી થઈ. બોડાણા સ્ટેચ્યુ પાસે શ્રીજી ફ્રેમિંગ દુકાન પાસે જ્યોત્સનાબેન ડબગર અને ઓટો રિક્ષા ચાલક સુનિલભાઈ પટેલ વચ્ચે દુકાનની નજીક ઓટો મૂકવાના વિષયને લઈને ઝઘડો થયો અને જોતજોતામાં આ ઝઘડો છૂટા હાથની મારામારીમાં ફેરવાઈ ગયો. સ્થાનિક લોકોએ વચ્ચે આવી ઝઘડો છૂટો પડાવ્યો. આ અંગે રિક્ષા ચાલક અને જ્યોત્સનાબેન દ્વારા ડાકોર પોલીસ સ્ટેશનમાં સામસામી ફરિયાદ કરેલ છે. ઉલ્લેખનીય છે કે યાત્રાધામ ડાકોર આસ્થાનું એક મોટું કેન્દ્ર છે અને દૈનિક દૂરદૂરથી ભક્તો દર્શન કરવા આવતા હોય છે. સમયાંતરે ડાકોરમાં અસ્તવ્યસ્ત ટ્રાફિક અને પાર્કિંગની તકલીફો ઉઠતી જ રહે છે, તેવામાં આ કિસ્સો એ ગંભીર નોંધ અપાવતો કિસ્સો ગણાય. હવે જોવાનું એ રહ્યું કે સ્થાનિક તંત્ર દ્વારા વારંવાર ઉઠતા ટ્રાફિકના પ્રશ્નનું સમાધાન કેટલું વહેલું લાવે છે.